Hi guys, આજે આપણે એક ફરાળી sweet બનાવીશું અને બનાવવી એકદમ જ આસાન છે. એકદમ તમને હું પદ્ધતિસર બતાવીશ, જેથી કરી અને સ્ટેપ બાય સ્ટેપ તમે એમને ફોલો કરશો અને તો તમે એકદમ પરફેક્ટ બનાવી શકશો. તો આ એક મારા વ્યૂઅર્સની કમેન્ટ ઉપરથી મેં બનાવેલી છે અને એમના માટે થઈ અને સૌથી પહેલાં આપણે એક કપડું લીધું છે. એ કપડાને આપણે સારી રીતે પાણીથી પલાળી લેવાનું છે અને હવે આપણે કપડાને પોળું કરી અને એક કોઈ પણ ઘરનું બાઉલ સેટ કરી લેશું અને એ બાઉલથી આપણે સાબુદાણા, જે મીડિયમ સાઇઝના સાબુદાણા આવે છે એ સાબુદાણા લીધા છે. તમે કોઈ પણ નાની કે મોટી સાઇઝના સાબુદાણા છે એ લઈ શકો છો. અને હવે આપણે જે ભીનું કપડું છે એમની મદદથી સારી રીતે લૂછી લેવાના છે. હવે આમ કરવાનું કારણ એ જ છે કે સાબુદાણા છે ને એમાં રહેલી કોઈ પણ ગંદકી છે એ સારી રીતે સાફ થઈ જશે અને ભીનું કપડું છે એના કારણે એ કપડામાં ચોંટી જશે. થોડો ઘણો પણ એમનો કંઈ ભૂકો કે કંઈ કચરો હશે તો બધો જ કપડાની અંદર ચોંટી જશે. અને જો આપણે ધોઈએ તો સાબુદાણા છે એ વધારે પલળી જતા હોય છે, પણ તમે આ જોશો સાબુદાણા તો એકદમ જુઓ છૂટા છૂટા સરસ સાબુદાણા છે આપણા. તો હવે આપણે શું કરવાનું છે, તો સાબુદાણાને આપણે સારી રીતે શેકી લેવાના છે, કારણ કે આપણે આમનો પાવડર કરવો છે. તો તમે કાચા સાબુદાણાનો પાવડર કરશો ને તો એકદમ સરસ ફાઇન પાવડર એમનો નહીં થાય, પણ આ રીતે આપણે એમને શેકી લેશું તો એમનો સરસ મજાનો પાવડર છે એ તૈયાર થશે. તો અત્યારે શું કરવાનું છે, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. વાસણ કાં તો તમે જાડું અથવા તો તમે નોનસ્ટિકનું યુઝ કરતા હો તો તમે નોનસ્ટિક પણ ઉપયોગમાં લઈ શકો છો, જેથી કરીને શું થાય, તળિયે ચોટે નહીં. અત્યારે તમે જોઈ શકો છો કે એમનો કલર છે એ હળવો એવો ચેન્જ થઈ ચૂક્યો છે. તમને બંને સાબુદાણા રાખીને બતાવું, જે સાઈડ પર દેખાય છે કાચા છે, એકદમ સફેદ દેખાય છે અને આમાં હલકો એવો બ્રાઉન કલર છે એ થઈ ગયો છે. હવે આપણે એમને 1થી 2 મિનિટ માટે કરી લેશું. એકદમ લો ફ્લેમની ઉપર 2 મિનિટ માટે આ રીતે હલાવી સારી રીતે અને કન્ટિન્યુ ચલાવીશું ને તો શું થશે કે સાબુદાણા છે ને એક સરખો શેકાશે, ટૂંકમાં એકદમ એક સરખો જ કલર થશે અને એમની sweet છે ને એ પણ એકદમ સરસ તૈયાર થશે. હવે આપણે સાબુદાણાને આમની અંદરથી બહાર કાઢી લેશું અને એમને ડીશની અંદર લીધા બાદ ઠંડુ કરી લેવાનું છે. જો વાસણમાં એમાં ને એમાં કડાઈમાં રહેશે તો કડાઈ જાડી છે અને ગરમ હશે તો વધારે ચડી જશે. હવે એક વાસણની અંદર આપણે જે બાઉલ ભરી અને સાબુદાણા લીધા હતા એ જ આપણે 2 બાઉલ ભરી અને દૂધ લીધું છે અને એ જ અડધું બાઉલ ભરી અને દૂધ ઉપર જામેલી જે ઘરની મલાઈ છે એ મલાઈ લીધી છે. હવે આપણે આમને દૂધની સાથે મલાઈને મિક્સ કરી લેવાની છે. અને જો તમારે ફૂલ ફેટ દૂધ છે ફ્રેશ આવ્યું હોય તો તમે એ દૂધ પણ લઈ શકો છો અને તમારે દૂધની મલાઈ ન લેવી હોય તો ફ્રેશ દૂધ પણ લઈ શકો છો. મારી પાસે ફ્રેશ દૂધ નહોતું એટલા માટે દૂધ ઉપર જામેલી જે મલાઈ હતી એ પણ એમની સાથે લઈ લીધી છે, જેથી કરીને દૂધ છે એકદમ સરસ ઘટ થઈ જાય. અને હવે અડધું બાઉલ ભરી અને સાકરનો ભૂકો લીધો છે. સ્વીટનેસ તમને થોડી વધારે પસંદ હોય તો તમે 1થી 2 ચમચી સાકર અથવા તો ખાંડ છે એ વધારે માત્રામાં લઈ શકો છો. અને હવે આપણે આમને કન્ટિન્યુ ચલાવવાની પણ જરૂર નથી. એમની અંદર આપણે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દીધો છે અને જ્યારે મિલ્ક પાવડર એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખી દેવાની, નહીંતર એ ઉભરાય અને દૂધ બહાર આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે. હવે એક સાઈડ પર દૂધ ઉકળે છે ત્યાં બીજી સાઈડ આપણે તૈયારી કરી લઈએ સાબુદાણાનો પાવડર કરવાની. તો સાબુદાણા હું તમને આ રીતે ક્રશ કરીને બતાવું, એકદમ આસાનીથી થઈ જાય છે. કોઈ પણ ફ્લેટ વાસણ લેશો, આ રીતે બાઉલ લઈ અને હળવેકથી પ્રેસ કરશો તો તમે જોશો કે સરસ એમનો ભૂકો થઈ જાય છે. પણ કાચાને આ રીતે કરવાની કોશિશ કરશો ને તો બિલકુલ જ નહીં થાય. હવે આપણે શું કરવાનું છે, તો એમને એક મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લેશું અને સારી રીતે એમનો ફાઇન પાવડર કરી લેવાનો છે. તો બસ 2થી 3 મિનિટ તમે એમને ક્રશ કરશો એટલે એકદમ સારી રીતે હું તમને બતાવું કે આ રીતનો પાવડર છે એ બની અને રેડી થઈ ગયો છે. એકદમ સરસ ફાઇન પાવડર આપણો તૈયાર થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો, એકદમ નજીકથી બતાવું, બિલકુલ જ ફાઇન પાવડર છે એ તૈયાર થઈ ચૂક્યો છે. જો આપણે આ કાચા સાબુદાણાનું કરશું ને તો બિલકુલ જ આ રીતનો ફાઇન પાવડર તૈયાર નહીં થાય. હવે એક જાડા વાસણની અંદર 2 ચમચી જેટલું ઘી લીધું છે અને ઘીની અંદર આપણે જે પાવડર રેડી કરી અને રાખ્યો છે સાબુદાણાનો એ આમની અંદર શેકવાનો છે. જે લોકો ઓછું ઘી ખાવાનું પસંદ કરતા હોય એ આ છે પ્રોસેસ એ બિલકુલ સ્કીપ કરી શકે છે. સાબુદાણાને એકલા જ શેકે, એમનો પાવડર છે એકલો શેકે, અથવા તો સાબુદાણા જ્યારે શેકે ત્યારે વધારે માત્રામાં એમને શેકી લે તો પણ ચાલશે. 2થી 3 મિનિટ એમને વધારે શેકી લેશે તો પણ ચાલશે. હવે આપણે આમને ઘીની સાથે શરૂઆતમાં તમે જોશો તો ઘી છે થોડું ઓછું લાગશે, પણ આપણે વધારે ઘીની પણ જરૂરિયાત નથી. મીઠાઈમાંથી આગળ આપણે મલાઈ એડ કરીશું એટલે શું થશે કે ઘી છે ઓટોમેટિક છૂટું પડશે. હવે જુઓ, એક સાઈડના ગેસ પર આપણું દૂધ છે એ ઉકળે છે અને એક સાઈડ આપણે આ સાબુદાણાનો પાવડર છે એ શેકી લેવાનો છે. દૂધ છે ને જેટલું ઘટ થઈ ગયું હશે ને તો લાસ્ટમાં મીઠાઈ છે ને એકદમ ઝટપટ રેડી થઈ જશે. અને અત્યારે જે રીતે આપણે સૂજીનો હલવો તૈયાર કરતા હોઈએ એ રીતનું તમે જોઈ શકો છો કે એવું જ આપને લાગે છે. તો અત્યારે આપણો પાવડર છે 2થી 3 મિનિટનો સમય થઈ ચૂક્યો છે અને સરસ એમનો કલર છે એ હલકો હલકો ચેન્જ થઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો. અને ગેસની ફ્લેમ ખાસ લો રાખવાની, લો ફ્લેમ ઉપર જ કામ કરવાનું છે. અને જેમાં આપણે મીઠાઈ છે એ ઢાળવાની છે એ વાસણને આપણે સારી રીતે ઘીથી ગ્રીસ કરી લેશું. અને બસ હવે આપણે આમાં વધારે કલર પણ ચેન્જ કરવાની જરૂરિયાત નથી, કારણ કે આપણે પહેલેથી જ સાબુદાણાને ઓલરેડી શેકેલા જ હતા અને 2થી 3 મિનિટ આમને પણ શેકી લીધું છે. હળવી હળવી એમાંથી સુગંધ આવવા લાગે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને એમની અંદર આપણે એકદમ લો ફ્લેમ કરી અને એમની અંદર થોડોક એલચી પાવડર એડ કરી દેવાનો છે. અને એલચી પાવડર એડ કર્યા બાદ એમને સારી રીતે મિક્સ કરી લેશું. અને લો ફ્લેમ ઉપર જ આપણે પાસે રહેલું દૂધ છે એ પણ સારી રીતે ઘટ થઈ ચૂક્યું છે અને ઉકળી અને તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, સાવ લો ફ્લેમ અથવા તો તમે બંધ પણ કરી શકો છો. ઘણી વખત શું થાય કે આપણે પહોંચી ન શકીએ તો સાબુદાણાની ચિકાસના લીધે એ તળિયે ચોંટી જવાની શક્યતા રહે. તો તમને એવું લાગે તો ગેસની ફ્લેમ લો અથવા તો બંધ કરી શકો છો અને પહેલાં થોડું થોડું દૂધ કરી અને આમની અંદર એક હાથથી મિક્સ કરવાનું અને એક હાથથી એમને એડ કરતા જવાનું અને મિક્સ થઈ ગયા, બધું દૂધ છે એમાં આવી જાય અને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમે ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી શકો છો અને કન્ટિન્યુ ચલાવી અને પ્રોપર એમનું ટૂંકમાં કઢાઈને છોડે નહીં ને ત્યાં સુધી આપણે એમને કૂક કરી લેવાનું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ ચાલુ કરી અને લો ફ્લેમ ઉપર આપણે કન્ટિન્યુ ચલાવવાનું છે. અને ત્યારબાદ આપણે જ્યારે મેં તમને કીધું એ મુજબ ઘી છૂટું પડી જાય ત્યાં સુધી એમને સારી રીતે કૂક કરી લેશું. આગળ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. તો લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લેશે ત્યાં સુધીમાં તો એ ઓલમોસ્ટ રેડી થઈ જશે. તો મિત્રો, આજની આ ડિફરન્ટ સ્ટાઇલવાળી મીઠાઈ છે એ કેવી લાગી એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. તમે ક્યારે આ રીતે સાબુદાણાની barfi છે એ બનાવી છે કે નહીં અને તમે ફરાળમાં શું શું બનાવો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. હું પણ ચોક્કસથી એમને ટ્રાય કરીશ. કંઈક બધી બધી જગ્યાઓએ અલગ અલગ sweet, અલગ અલગ કોઈ પણ ફરાળી ડીશીસ બનતી હોય છે. અને અત્યારે મેં એમની અંદર 4થી 5 ચમચી જેટલો નાળિયેરનો જે સૂકો જે નાળિયેરનો આવે છે ભૂકો, નાયલોન ટૂંકમાં ખમણ, એ એડ કર્યું છે. એ એડ કરવાથી શું થશે, એક તો ટેસ્ટ છે એ પણ સરસ આવશે, પ્લસ આપણી જે મીઠાઈ છે ને એમની થિકનેસ છે એકદમ ઝડપથી આવી જતી હોય છે. તો તમારે વધારે માત્રામાં એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આટલી 3થી 4 ચમચી જેટલો એડ કરશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને અત્યારે તમે જોઈ શકો છો કડાઈએ છે ને એકદમ મીઠાઈને છોડી દીધી છે, ઘી સરસ છૂટું પડી ગયું છે. તો આપણે ઘીથી ગ્રીસ કરેલા વાસણની અંદર એને ટ્રાન્સફર કરી લેવાનું છે અને સારી રીતે આપણે જ્યાં જેટલી તમારે ટૂંકમાં મીઠાઈને જાડી રાખવી છે એ પ્રમાણે તમે રાખી અને એમને સ્પ્રેડ કરી શકો છો. તો લગભગ અડધા પ્લેટની અંદર આવી જશે આપણી મીઠાઈ અને સારી રીતે ઉપરથી ફ્લેટ કરી લેવાની છે અને મનગમતા ડ્રાયફ્રૂટ્સ છે તમે એમની અંદર એડ કરી શકો છો અને ન એડ કરવા હોય તો પણ તમે એમને સ્કીપ કરી શકો છો. અને એમાં થોડું ઘી વધારે લાગતું હતું મને, તમે જોઈ શકો છો લાગે વધારે પણ એમાંથી એક ચમચી પણ ઘી નહીં નીકળે. અને આપણે સાઈડ પરથી પણ એક સરખું કરી લેશું અને ઉપરથી થોડીક મેં બદામની કતરણ લીધી છે અને થોડાક રોઝ પેટલ્સ છે એ લીધા છે. તો બંનેને આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાના છે. તો લુકવાઇઝ પણ એકદમ એટ્રેક્ટિવ લાગશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. અને તમે આવી અલગ અલગ મીઠાઈઓ ટ્રાય કરતા રહેજો. મારો વીડિયો તમે આગળ પણ વોચ કરી શકો છો. ઘણા બધા આગળ પણ મેં ફરાળી વાનગીઓ બનાવેલી છે, ફરાળી sweet બનાવેલી છે. તો આપણી ચેનલની ચોક્કસથી મુલાકાત લેજો અને ત્યાં જઈ અને તમને કયા કયા વીડિયો સારા લાગ્યા, કારણ કે અત્યારે તો ફરાળની સિઝન કહી શકાય કે શ્રાવણ માસ આવી રહ્યો છે, તો બધા લોકો છે ફરાળ માટે ઘણી બધી ડીશીસ શોધતા હોય છે. તો આપણી ચેનલની મુલાકાત લઈ અને તમે જોઈ શકો છો અલગ અલગ ઘણી બધી sweet ડીશ છે, પ્લસ આપણે ખારી કોઈ પણ આઈટમ છે, ફરાળી આખી ડીશ પણ બનાવેલી છે, તો ત્યાં જઈ અને તમે એમને વોચ કરી શકો છો. અને 2 કલાકના સમય બાદ આપણી sweet છે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને સેટ પણ થઈ ગઈ છે. તો આપણે એમના પીસીસ કરી અને બધાને પીરસી શકીએ એવી સરસ મજાની મીઠાઈ છે રેડી છે. અઠવાડિયું કે 10 દિવસ સુધી બહાર પણ ખરાબ નહીં થાય એવી ઝટપટવાળી મીઠાઈ બની અને રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.